અણુઓની આ અદૃશ્ય દુનિયામાં બધું જ એક પસંદગી પર આવીને અટકે છે, આપવું કે પછી વહેંચવું. આજે આપણે આયનીય અને સહસંયોજક બંધના આ પરમાણુ નાટકમાં થોડા ઊંડા ઉતરીશું અને જાણીશું કે આ એક નાનકડો નિર્ણય આપણી આસપાસની દરેક વસ્તુને કેવી રીતે આકાર આપે છે.
આપણા રસોડામાં જ એક મજેદાર રહસ્ય છુપાયેલું છે. ક્યારે વિચાર્યું છે કે ખાવાનું મીઠું, જે એકદમ સખત અને બરડ સ્ફટિક છે, અને બીજી બાજુ ખાંડ, જે પણ સ્ફટિક જ છે, પણ બંનેનું વર્તન આટલું અલગ કેમ હોય છે? દેખાવમાં તો લગભગ સરખા લાગે, ખરું ને? પણ આખી વાતનો જવાબ એમના પરમાણુઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે એમાં છુપાયેલો છે. હા, બધો જ ખેલ એમના રાસાયણિક બંધનો છે.
તો આ રહસ્યને ઉકેલવા માટે ચાલો આપણે રાસાયણિક બંધના બે મુખ્ય પ્રકારોને સમજીએ. આને સમજવું એ મીઠા અને ખાંડની દુનિયા વચ્ચેના તફાવતને ખોલવાની ચાવી જેવું છે.
તો પહેલો પ્રકાર છે આયનીય બંધ. આને એકદમ સ્પષ્ટ લેવડ-દેવડ તરીકે વિચારો. એક પરમાણુ, જે સામાન્ય રીતે ધાતુ હોય છે, એ પોતાનો ઇલેક્ટ્રોન સંપૂર્ણપણે આપી દે છે બીજા પરમાણુને, જે અધાતુ હોય છે. આ આપ લે થવાથી ધન અને ઋણ વીજભારવાળા આયનો બને છે અને પછી બસ ચુંબકની જેમ એકબીજાને ખેંચે છે અને એક અત્યંત મજબૂત બંધ બનાવે છે.
હવે બીજી બાજુ જોઈએ તો છે સહસંયોજક બંધ. અહીં કોઈ આપનાર કે લેનાર નથી. એના બદલે બધું જ વહેંચણી પર ચાલે છે. પરમાણુઓ એકસાથે સ્થિરતા મેળવવા માટે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. એમ કહી શકાય કે આ પરસ્પર સહકાર પર બનેલો એક મજબૂત બંધ છે.
તો પછી જ્યારે પરમાણુઓ ઇલેક્ટ્રોન આપે અને લે છે ત્યારે ખરેખર શું થાય છે? એ કેવા પદાર્થો બનાવે છે? ચાલો, આયનીય સંયોજનોના ગુણધર્મોમાં થોડા ઊંડા ઉતરીએ અને જાણીએ.
આયનીય સંયોજનો, જેમ કે મીઠું, એકદમ સખત અને કઠોર સ્ફટિક જાળી બનાવે છે, કારણ કે ધન અને ઋણ આયનો પોતાની જગ્યાએ મજબૂતીથી જકડાયેલા હોય છે. પણ આ જ કઠોરતા એમની નબળાઈ પણ છે. જો એના પર થોડું પણ બળ લગાડો તો આયનોના સ્તરો ખસી જાય છે, સરખા વીજભાર એકબીજાની સામે આવી જાય છે અને એકબીજાને ધક્કો મારે છે. બસ, આખું માળખું તૂટી જાય છે. એટલે જ એ આટલા બળળ હોય છે.
આ આયનો વચ્ચેનું જે ચુંબકીય આકર્ષણ છે ને, એ ખરેખર અતિશય મજબૂત હોય છે. આ બંધ તોડવા અને આયનીય સંયોજનને પીગળાવવા માટે પ્રચંડ ઊર્જાની જરૂર પડે છે. આ જ કારણ છે કે મીઠા જેવા પદાર્થોના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ બહુ જ ઊંચા હોય છે.
હવે વાત કરીએ દ્રાવ્યતાની. આયનીય સંયોજનોને સામાન્ય રીતે પાણી સાથે બહુ સારું બને છે. પાણીના અણુઓ ધન અને ઋણ આયનોને ઘેરી લે છે અને એકબીજાથી અલગ કરી શકે છે. પણ હા, તેલ કે પેટ્રોલ જેવા દ્રાવકોમાં તેઓ ભળતા નથી. એમાં તો એ ઘન સ્ફટિક તરીકે જ રહે છે.
હવે આ એક ખરેખર રસપ્રદ મુદ્દો છે. જ્યારે મીઠું ઘન અવસ્થામાં હોય ત્યારે વિચારો કે એના આયનો એકદમ ટ્રાફિક જામમાં ફસાયેલા છે, ક્યાંય હલી શકે એમ જ નથી, એટલે જ એમાંથી વીજળી પસાર નથી થતી. પણ જેવું જ તેને પાણીમાં ઓગાળો અથવા તો ગરમ કરીને પીગાળી નાખો તો શું થાય? બધો ટ્રાફિક જામ ક્લિયર. આયનોને ફરવાની પૂરી આઝાદી મળી જાય છે અને આ ફરતા આયનો જ તો વીજળીના વાહક છે, એટલે જ દ્રાવણ બનતા જ એ વીજળી પસાર કરવા લાગે છે.
સારું, તો હવે ચાલો આપણા વેચનારાઓ તરફ વળીએ. આપણે જોઈશું કે ઇલેક્ટ્રોનની આપલે કરવાને બદલે એની વહેંચણી કરવાથી કેવી રીતે તદ્દન અલગ જ ગુણધર્મોનો સમૂહ જોવા મળે છે.
પાણી કે ઓક્સિજન જેવા સહસંયોજક સંયોજનો મોટાભાગે વાયુ કે પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે અને જ્યારે એ ખાંડ કે મીણની જેમ ઘન હોય ત્યારે પણ તે પ્રમાણમાં નરમ હોય છે. આનું કારણ એ છે કે દરેક અણુની અંદરના બંધ ભલે મજબૂત હોય, પણ અલગ અલગ અણુઓ વચ્ચેનું આકર્ષણ બળ ઘણું નબળું હોય છે.
અને કારણ કે સહસંયોજક અણુઓને એકસાથે જકડી રાખતા બળો નબળા હોય છે, એટલે તેમને અલગ પાડવા માટે બહુ ઓછી ઉર્જાની જરૂર પડે છે. બસ, આ જ કારણે એમના ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ સામાન્ય રીતે નીચા હોય છે. વિચારો કે મીઠાની સરખામણીમાં બરફ કેટલી સહેલાઈથી પીગળી જાય છે.
દ્રાવ્યતાના મામલે તો તેઓ આયનીય સંયોજનોથી બિલકુલ ઊંધા છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં નથી ઓગળતા, પણ બેન્ઝીન, ઈથર કે પેટ્રોલ જેવા કાર્બનિક દ્રાવકોમાં સહેલાઈથી ભળી જાય છે. એક જૂનો નિયમ છે, સરખું સરખામાં ઓગળે, બસ એ જ અહીં લાગુ પડે છે.
અને સૌથી અગત્યની વાત, સહસંયોજક સંયોજનો વિદ્યુતના અવાહક હોય છે, કારણ કે ઇલેક્ટ્રોન અણુઓની અંદર વહેંચાયેલા અને બંધાયેલા હોય છે, એટલે પ્રવાહનું વહન કરવા માટે કોઈ મુક્ત વીજભારિત કણો હોતા જ નથી. તેથી વીજળી તેમાંથી પસાર થઈ શકતી નથી.
તો આપણે આપનારાઓ અને વેચનારાઓને અલગ અલગ જોયા. હવે ચાલો તેમને અંતિમ મુકાબલા માટે સામસામે મૂકીએ અને આ બધા તફાવતોને આપણા મનમાં એકદમ સ્પષ્ટ કરી દઈએ.
તો આખી વાતનો સાર બસ આટલો જ છે. આયનીય બંધ એટલે ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ. એકે આપ્યું, બીજાએ લીધું. જ્યારે સહસંયોજક બંધ એટલે વહેંચણી, એટલે કે સહકાર. આ એક જ વાક્ય આપણે અત્યાર સુધી જોયેલા બીજા બધા તફાવતોને સમજવાની ચાવી છે.
અને આ કોષ્ટક બધું જ એકદમ સ્પષ્ટ કરી દે છે. જુઓ કે કેવી રીતે પહેલી જ પંક્તિ, ઇલેક્ટ્રોનની આપ લે વિરુદ્ધ વહેંચણી, એના પછીના બીજા બધા જ તફાવતોનું કારણ બને છે. આપ લેના કારણે ઊંચા ગલન બિંદુવાળા સખત ઘન પદાર્થો બને છે, જે ઓગળવા પર વીજળીનું વહન કરે છે, જ્યારે વહેંચણીના કારણે નીચા ગલન બિંદુવાળા નરમ પદાર્થો બને છે, જે અવાહક હોય છે. આ બે તદ્દન અલગ દુનિયા છે અને આખો ફેરફાર ફક્ત ઇલેક્ટ્રોન સાથેના તેમના વ્યવહારને કારણે છે.
તો હવે જ્યારે આપણે આપનારાઓ અને વહેંચનારાઓને સમજી ગયા છીએ, ત્યારે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. જીવવિજ્ઞાનની આ જટિલ દુનિયામાં આપણે જે પાણી પીએ છીએ તેનાથી લઈને આપણને બનાવતા ડીએનએ સુધી કયા પ્રકારનો બંધ વધુ જોવા મળતો હશે? આપનારાઓની કઠોર શક્તિ કે પછી વહેંચનારાઓની લવચીક અને બહુમુખી પ્રતિભા? વિચારવા જેવી વાત છે, ખરું ને?